તો એએમસીએ જર્જરિત પાણીની ટાંકી તોડતા હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર તોડી પાડવામાં આવી છે. મનમોહન મહાપ્રકાશ એપાર્ટમેન્ટનો આ બનાવ છે, જ્યાં પાણી માટે હાલ હવે ટેન્કર મંગાવવા માટે લોકો મજબૂર બન્યા છે. ચારસો એંશી જર્જરિત મકાનોને પણ નોટિસ અપાઈ છે, જ્યારે કોમન પ્લોટ અડતાળીસ વર્ષ બાદ બરોબર વેચી દેવાયો. બિલ્ડરે પણ રીડેવલપમેન્ટ કામગીરી અટકાવી દીધી છે. લોકો જર્જરિત મકાનમાં રહેવા માટે મજબૂર બન્યા છે તેવું સ્થાનિકો નિવેદન આપી રહ્યા છે. વધુમાં કહ્યું કે બે હજાર લોકો વસવાટ કરે છે સોસાયટીમાં. સુભાષ બ્રિજ વિસ્તારમાં મનમોહન અને મહાપ્રકાશ અને એપાર્ટમેન્ટ જે છે ત્યાં એએમસી દ્વારા જર્જરિત પાણીની ટાંકી તોડી નાખાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
અમદાવાદના સુભાષ બ્રિજ વિસ્તારમાં પણ સુરતમાં જે ઘટના બનીને તેવી ઘટના પણ અહીં થઈ શકે તેવી પૂરી શક્યતાઓ વર્તાઈ રહી છે. આ મનમોહન એપાર્ટમેન્ટ છે અને તેની સ્થિતિ જે છે તે જોવાલાયક સ્થિતિ છે. બિલકુલ જર્જરિત આવાસો છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અહીં નોટિસ છે તે પાઠવવામાં આવી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ અહીં એક હયાત પાણીની ટાંકી છે તેને પાડવામાં આવી અને તેના કારણે અનેક સમસ્યાઓથી સ્થાનિકો છે તે પરેશાન છે. વાત કરીશું અહીંના સ્થાનિકો સાથે. બેન, આ પાણી ટેન્કરથી તમે કેમ મંગાવી રહ્યા?
અમારે તકલીફ પડે છે. ટાંકી, મ્યુનિસિપાલિટીની ટાંકી અમને જાણ કર્યા વગર તોડી નાખી. એ લોકો એકદમ આવ્યા અને તોડી નાખી. હવે અમારે પાણી ભરવા જવું તો ક્યાં જવું? વ્યવસ્થા નથી કરી, નથી બોર્ડ ઉઠાવવાનો ટાઈમ આપ્યો અમને.
સાહેબ, અમારે આ અડતાલીસ વર્ષ જૂની સોસાયટી છે. આમાં ચારસો એકતાલીસ પરિવારો રહે છે. એમાં ત્રણથી ચાર હજાર લોકોનો વસવાટ છે અને મ્યુનિસિપાલિટીએ ચારસો એકતાલીસ લોકોને વ્યક્તિગત નોટિસ આપેલી છે અને અમે ઓલરેડી આમાં રીડેવલપમેન્ટમાં ગયેલા છીએ. પણ હાલમાં અમે જેમ જ રીડેવલપમેન્ટમાં ગયા અને બિલ્ડરે મ્યુનિસિપાલિટીમાં જે પ્લાન પાસ કરવા માટે ગયા તો ત્યારે એમને ખબર પડી કે અમારી જે ગાર્ડનની જગ્યા છે એ અગિયાર હજાર ચોરસ વાર છે. એ જગ્યાનું કોકે બીજા ઓલા પારિતોષભાઈ કરીને છે અને એમને દસ્તાવેજ કરી નાખ્યો છે જયસુખભાઈ ઉધવજી ભાલોડિયાને.
કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.